મને અને મારા અનેગત મને અમને આવ્યા હતા અને છેલ્લા ત્રણ મહિનાથી મારા ધર્મપત્રી શકું જેલમાં છે અને મને જયારે નામદાર કોર્ટે સેશન કોર્ટે જામીન આપ્યા છે અને શરતી જામીન આપ્યા છે અમે એમને આવકારીએ છીએ અને આ શરતો કાઢવા માટે આવનાર દિવસોમાં આગળની હાઈકોર્ટની અપીલ પણ અમે કરીશું સાથે સાથે

એમને ખબર હોવી જોઈએ આદિવાસી આદિવાસી આ આ વસનારો છે જળ જંગલ આદિવાસીઓની છે વન અધિકાર અધિનિયમ બે હાજર છ અંતર્ગત અમને હક મળ્યા છે જે જમીનો અમે ખેડીએ છીએ અને આવનાર દિવસોમાં પણ જેને જમીન અધિકાર સનત નથી મળ્યા એના માટે પણ અમે લડીશું એટલે અમે ક્યારે ભાજપ સરકાર થી ડરવાના નથી

वंदे मातरम वंदे मातरम वंदे मातरम वंदे मातरम ये पार्टी चार धारासभियों ने राजी नामो આપી દીધું છે જેમાંથી બે કોંગ્રેસના એક આમ આખી કાઢી નું ને એક اپક્ષી છે અને હું પણ કહેવાઈ રહ્યો છું કે સૈકા બસાવવા માટે એ સમાન છે તો હા તો હવે اپક્ષના ધારાસભ્ય કે કોંગ્રેસના ધારાસભ્ય ભાજપની દબાણ વશ આવીને રાજીનામા આપ્યા હશે ભાજપે અમારા પણ સામ દામ દંડ ભેદ નીતિ અપનાવી છે આ પણ એક રાજકીય ષડયંત્ર નો ભાગ જ છે પણ જયતરભાઈ વસાવા આદિવાસી સમાજમાંથી આવે છે જે સમાજે અંગ્રેજોને પણ અહીંયા હંપાવ્યા હતા પીરસા મુંડાના નામે વંશજો છે અમે ક્યારે ભાજપ ભાજપ સામે નમન નથી પણ પૂરી તાકાતથી અમે ભાજપ સામે લડીશું